ગુડ ડે વિદ્યાર્થી મિત્રો. થોડાક ટેકનિકલ પ્રોબ્લેમના કારણે લેટ થઈ જવાયું છે. ઝડપથી લિંકને શેર કરજો. Good evening, good evening. ઝડપથી લિંકને શેર કરજો અને લાઈક કરજો. સો આજે આપણે ઘણા સમયથી જે જાહેરાતની રાહ જોઈ રહ્યા હતા, ઘણા સમયથી જેની આપણે રાહ જોઈ રહ્યા હતા, એ TAT HS પરીક્ષા હવે આવી ચૂકી છે. ઓકે, અને ઓડિયો વિડીયો ક્લિયર હોય તો જેટલા લોકો લાઈવ છે ઝડપથી ઓલ ક્લિયરનો મેસેજ નાખી દે. જેટલા લોકો લાઈવ છે ઝડપથી all clear, audio video clear હોય તો ઝડપથી ઓલ ક્લિયરનો મેસેજ નાખી દે ફટાફટ. 20 થી 25 મિનિટની આપણી ચર્ચામાં તમને ઘણું બધું આપવાનું જઈ રહ્યા છે. TAT HS માટે ફ્રી kiswa સિરીઝ ને શું છે જોઈએ. ઓકે, ઓલ ક્લિયર, સરસ, ચલો ડન. ઓકે, જોઈએ હવે આપણે ઝડપથી ફટાફટ તો આ લિંકને શેર કરી દેજો. ના લાઈક ના કર્યું હોય તો લાઈક કરી દેજો. kiswa career academyની ચેનલને જો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હવે ટાટની આવી અલગ અલગ માહિતીઓ મેળવવા માટે અને નોલેજ સભર લેક્ચર માટે ઝડપથી સૌથી પહેલા તો સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, રાજ્ય પરીક્ષા બોર્ડ, તમને બધાને ખબર છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ રીતે શિક્ષક અભિરુચિ કસોટી ઉત્તર માધ્યમિક 2026નું નોટિફિકેશન આજે 5 તારીખે આવી ગયું છે. આજે 5 તારીખે આ નોટિફિકેશન આવી ગયું છે. સો તમે જોઈ શકો છો કે જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ 5 ફેબ્રુઆરી 2026. ઉમેદવારો માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો 10 થી 19, 10 ફેબ્રુઆરીથી 19 ફેબ્રુઆરી 2026 વચ્ચે ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. સો જે લોકોએ પણ MA, MCom, MSc, BEd કર્યું હોય એ લોકો આ પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. કદાચ કોઈને બીએડમાં છેલ્લું સેમ હોય, એમએ, એમકોમ, એમએસસીમાં છેલ્લું સેમ હોય તો એ પણ ફોર્મ ભરી શકે છે. આપણે જોઈશું, બરાબર. હવે પછી કે છે ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો 20 તારીખ સુધી છે. પ્રાથમિક પરીક્ષાની તારીખ આપી દેવામાં આવી છે 29 માર્ચ. પ્રાથમિક પરીક્ષાની તારીખ 29 માર્ચ 2026. મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક લેખિત સ્વરૂપની રહેશે, મે 2026ની અંદર સંભવિત રહેશે. ઓકે, હવે આપણે જોઈએ વિષયો. સો આ બહુ અગત્યનું છે કે ભાઈ શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11-12માં શિક્ષક બનવા માટેની આ જે કસોટી છે એમાં કયા કયા વિષયોની કસોટી યોજવામાં આવશે? તો ગુજરાતી માધ્યમ માટે ખાસ યાદ રાખજો, ગુજરાતી માધ્યમ માટે એકાઉન્ટ એન્ડ કોમર્સ, ગુજરાતી માધ્યમ માટે એકાઉન્ટ એન્ડ કોમર્સ, બરાબર છે, એકાઉન્ટ એન્ડ કોમર્સ. પછી biology, chemistry, computer, economics, English, geography, Gujarati, બરાબર. પછી Hindi, history, agriculture, mathematics, philosophy, physics, political science, psychology, Sanskrit, sociology, statistics, physical education એટલે કે પીટી ટીચર પણ આવી ગયું અને સોશિયલ સાયન્સ. તો આ બધી જ ભરતીઓ, આ બધા જ વિષયોની પરીક્ષા યોજવામાં આવશે. જે લોકો ઇંગ્લિશ મીડિયમમાં છે, ઇંગ્લિશ મીડિયમ માટે account and commerce, biology, chemistry, computer, economics, English, Gujarati, Hindi, math, physics, psychology, sociology, static, physical education અને હિન્દી માટે account and commerce, economics, English, Hindi, psychology, sociology. So આટલા વિષયોની પરીક્ષાઓ યોજવામાં આવશે, આટલા વિષયોની. ઓકે, કિસ્વામાંથી ઘણા બધા પાસ થાય છે, બિલકુલ થાય છે. Kiswa career academy ખાખી અને સફળતાનું સરનામું કહેવાય છે અને હવે આ ટેટ ટાટમાં પણ આવી છે. ઓકે સર, મને કન્ફ્યુઝ છે કે એમએ સાયન્સ કરેલું છે, ઓકે, એમએ સાયન્સ કરેલું છે તો મારે મેથ્સ પણ આવશે કે નહીં કે ઓનલી કેમેસ્ટ્રી? જો તમે સાયન્સ કરેલું છે એટલે પછી બીએસસી વિથ બાયોલોજી છે, કેમેસ્ટ્રી છે કે ફિઝિક્સ છે? જો કેમેસ્ટ્રી હશે તો તમારું જે વિભાગ 2 છે એ પ્રમાણેનું પેપર આવશે. અહીંયા લખ્યું જ છે કેમેસ્ટ્રી. જો તમે મેથેમેટિક્સ કર્યું છે તો મેથ્સનું પેપર આવશે વિભાગ 2 ની અંદર, વિભાગ 2 ની અંદર, બરાબર છે, ખાસ યાદ રાખજો. ઓકે, ડન, બરાબર છે. આ તો બહુ ઓછો ટાઈમ આપ્યો છે. હા, ટાઈમ બહુ ઓછો આપેલો છે, બટ હવે શું કરીએ, બધી પરીક્ષાઓમાં અત્યારે તો ઓછો ટાઈમ છે. પરીક્ષા fee SC, ST, OBC, EWS, PH category માટે 400 રૂપિયા છે, જનરલ કેટેગરી વાળા માટે 500 રૂપિયા છે. પરીક્ષાનું સ્વરૂપ જે છે દ્વિસ્તરીય, એટલે કે બે સ્તરમાં પરીક્ષા લેવાશે. પહેલા પ્રાથમિક પરીક્ષા બહુવિકલ્પ સ્વરૂપની છે, મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક લેખિત સ્વરૂપની છે. આપણે હવે સિલેબસ જોઈએ કે જે પ્રાથમિક પરીક્ષા એ પહેલા આપણે જોઈ લઈએ. 200 ગુણની પરીક્ષા છે, વિભાગ 1માં 100 પ્રશ્નો છે, વિભાગ 2 એટલે કે 200 ગુણની પ્રાઇમ જે પ્રિલિમ પરીક્ષા છે એમાં બે વિભાગ છે, વિભાગ 1 100 ગુણનો, વિભાગ 2 બીજા 100 ગુણનો. 100 ગુણનો પ્રથમ વિભાગ તમામ ઉમેદવારો માટે, એટલે કે ભલે તમારો બાયોલોજી હોય, ભલે તમારે હિસ્ટ્રી હોય, ભલે તમારે મેથેમેટિક્સ હોય, ભલે તમારે કેમેસ્ટ્રી હોય, ભલે તમારે એકાઉન્ટ હોય, ગમે તે વિષય હોય, પણ પહેલો વિભાગ બધા માટે સરખો રહેશે. 100 ગુણનો બીજો વિભાગ જે તો ઉમેદવાર, અત્યારે પેલા ભાઈએ ક્વેશ્ચન પૂછ્યો કે ભાઈ મારે સાયન્સ છે, સાયન્સમાં જો બાયોલોજી હોય તો બીજો વિભાગ બાયોલોજીનો, સાયન્સમાં જો મેથેમેટિક્સ હોય તો બીજો વિભાગ મેથેમેટિક્સનો, કેમેસ્ટ્રી હોય તો કેમેસ્ટ્રીનો, અને ફિઝિક્સ હોય તો ફિઝિક્સ, હિસ્ટ્રી હોય તો હિસ્ટ્રી, જ્યોગ્રાફી વાળા પણ આપી શકશે, જ્યોગ્રાફી હોય તો જ્યોગ્રાફી. ક્લિયર? ક્લિયર? ઓકે, બરાબર છે. પછી આપણે વાત કરીએ તો આ કસોટીના બંને વિભાગનું સળંગ એક જ પ્રશ્નપત્ર, એવું નથી કે અલગ અલગ, એક જ પ્રશ્નપત્ર રહેશે બંને વિભાગ, એટલે કે એક જ પ્રશ્નપત્રમાં પહેલા વિભાગ એક આવશે, પછી વિભાગ બે વિષય પ્રમાણે હશે. 180 મિનિટ એટલે 3 કલાકનો સમયગાળો, દરેક પ્રશ્નનો એક ગુણ, દરેક પ્રશ્નના ઉત્તરમાં 4 વિકલ્પ આપેલા હશે. સાચો વિકલ્પ પસંદ કરશો 1 માર્ક્સ મળશે, ખોટો વિકલ્પ પસંદ કરશો 0.25 માઇનસ છે, ખાસ યાદ રાખજો, 0.25 માઇનસ છે. દેન નાવ હવે આ જે 200 માર્ક્સનું જે પ્રિલિમનું પેપર છે, ખાસ યાદ રાખજો, 200 માર્ક્સનું જે પ્રિલિમનું પેપર છે એનો સિલેબસ શું છે કે જે વિભાગ 1 100 ગુણનો 100 પ્રશ્નો છે. એમાં સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો છે, એમાં સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો છે 20 ગુણના. એમાં બંધારણની અંદર માત્ર મૂળભૂત ફરજો છે ભાઈ, બીજું કોઈ કરવાની જરૂર નથી, માત્ર મૂળભૂત ફરજો. ગુજરાતી સાહિત્ય, રાજનીતિ અને શાસનતંત્ર, રાજ્ય અને દેશ, પ્રવાહો અને માળખું, વિજ્ઞાન અને ટેકનોલોજી, ખેલકૂદ અને રમતો, મહાન વિભૂતિઓ, સંગીત અને કલા, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, વર્તમાન પ્રવાહોની જાણકારી, આ બધું 20 માર્ક્સનું છે. સાદી ભાષામાં કહેવું હોય ને તો જીકે અને શિક્ષણના વર્તમાન પ્રવાહો, બરાબર છે, જીકે અને શિક્ષણના. હા, જો ફિઝિકલ એજ્યુકેશનની અંદર તમે આવતા હોવ તો તમે ભરી શકશો, બરાબર. શરત એ છે કે બીએડ અને માસ્ટર બે કરેલું હોવું જોઈએ, ઠીક છે. ઓકે, આગળ જઈએ. શિક્ષક અભિયોગ્યતા 35 પ્રશ્નો, એમાં શિક્ષણની ફિલસૂફીના 10 પ્રશ્નો છે, જેમાં કેળવણી અને શિક્ષણની વિચારધારા જેવા વિષયો છે. શૈક્ષણિક મનોવિજ્ઞાન એના 15 પ્રશ્નો છે, વૃદ્ધિ વિકાસ, મનોવિજ્ઞાનની પદ્ધતિઓ વગેરે, અધ્યયન, બુદ્ધિ, બચાવ પ્રયુક્તિ, પ્રેરણા, વ્યક્તિત્વ, રસ, મનોવલણ અને વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકનના 10 પ્રશ્નો છે, બરાબર. તાર્કિક અભિયોગ્યતા એટલે કે રિઝનિંગના 15 પ્રશ્નો છે. ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય, લેખન, વાંચન એટલે કે સાદી ભાષામાં કહેવું હોય ને તો આ ગુજરાતી વ્યાકરણ છે 15 માર્ક્સનું. એના પછી અંગ્રેજી ભાષા જે છે ધોરણ 12 સુધી એ 15 માર્ક્સનું છે, એમાં સામાન્ય વ્યાકરણ છે, ભાષાંતર, સ્પેલિંગ સુધારણા વગેરે વગેરે છે. તો આ 100 માર્ક્સનું જે છે ને એ પ્રથમ ભાગ છે, પ્રથમ ભાગ, વિભાગ 1 જેને કહેવાય. હવે આ જે પ્રશ્નપત્રનો બીજો ભાગ હશે એ તમારો જે વિષય હશે, ભાઈ જે વિષય તમે રાખ્યો હોય, બાયોલોજી રાખેલો હોય, કેમેસ્ટ્રી હોય, જે વિષય હોય, સો એ વિષયમાં 100 પ્રશ્નો, એમાં 80 માર્ક્સની વિષય વસ્તુ છે અને 20 માર્ક્સના જે છે એ વિષય વસ્તુ આધારિત મેથોડોલોજી, પદ્ધતિ શાસ્ત્રના પ્રશ્નો હશે. હવે આજે સંબંધિત વિષયનો અભ્યાસક્રમ ધોરણ 11-12નો રહેશે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલ 11-12નો અભ્યાસક્રમ, બરાબર છે. પરંતુ એનું જે કઠિનતા મૂલ્ય છે, એટલે અભ્યાસક્રમ 11-12ના જે તમારા પાઠ આપેલા છે એ પ્રમાણે, પણ એનું કઠિનતા મૂલ્ય એ અનુસ્નાતક લેવલનું રહેશે. એટલે એવું ના હોવું જોઈએ કે તમે ખાલી 11-12ની ચોપડીઓ વાંચીને બેસી રહો, તમારે એના કરતા પણ વધારે નોલેજ તમારા વિષયમાં હોવું જોઈએ, ખાસ યાદ રાખજો. એના પછી આપણે વાત કરીએ તો પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ત્રણેય માધ્યમમાં છે. મુખ્ય કસોટીનું સ્વરૂપ, બરાબર છે. મુખ્ય કસોટી એ વર્ણનાત્મક છે કે જે પ્રાથમિક કસોટીમાં જે કટ ઓફ જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવશે એ કટ ઓફ વધુ ગુણ મેળવનાર ઉમેદવારો માટે મુખ્ય કસોટી યોજાશે, જે વર્ણનાત્મક લેખિત સ્વરૂપની હશે. આ કસોટીમાં પ્રશ્નપત્રોનું માળખું નીચે મુજબ હશે. મુખ્ય કસોટીના બે પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્નપત્ર 1 ગુજરાતી અથવા હિન્દી અથવા અંગ્રેજી સજ્જતાના 100 ગુણ અને પ્રશ્નપત્ર 2 ની અંદર વિષય વસ્તુ અને વિષય પદ્ધતિ સજ્જતાના 100 ગુણ. આ પરીક્ષામાં વિષય વસ્તુનો અભ્યાસક્રમ પણ 11-12, એટલે આજે બીજું પેપર છે એમાં 11-12નું રહેશે. કઠિનતા મૂલ્ય અનુસ્નાતકનું રહેશે. પ્રશ્નપત્ર 1 મેન્સનું 100 ગુણ માટે 150 મિનિટ એટલે કે 2.5 કલાક અને પ્રશ્નપત્ર 2 ની અંદર 3 કલાકનો ટાઈમ રહેશે. હવે આપણે જોઈએ પ્રશ્નપત્ર 1 ગુજરાતી હિન્દી સજ્જતાનો અભ્યાસક્રમ નિબંધ છે. ઓલરેડી મેં નિબંધનો એક લેક્ચર પીએસઆઈ પેપર 2 માટે યુટ્યુબમાં મૂકેલું છે, તમે પણ એ લેક્ચરનો લાભ ઉઠાવી શકો છો. કેમ કે નિબંધ તો નિબંધ જ છે, પછી પીએસઆઈમાં લખવાનું હોય કે TAT HSમાં લખવાનું આવે કે TAT એસમાં લખવાનું આવે, નિબંધ એટલે નિબંધ. સંક્ષેપીકરણ એનો લેક્ચર ટૂંક સમયની અંદર આવી જશે, એ મારો જ લેક્ચર હશે, તમે એ પણ જોઈ શકશો. પત્ર લેખનનો લેક્ચર મેં કાલે જ યુટ્યુબ પર લીધો છે કે પત્ર લેખનમાં કઈ રીતે ઔપચારિક પત્ર લખવો, ફોર્મલ લેટર લખવો, એના મેં 3 માળખા કાલે જ સમજાયા છે, યુટ્યુબમાં તમે જોઈ શકો છો. દેન ચર્ચાપત્ર એનો પણ લેક્ચર આવી જશે. વ્યાકરણ, રૂઢિપ્રયોગ અને વગેરે વગેરે. આ જે વ્યાકરણ છે આ પ્રશ્નપત્ર 1. જો અંગ્રેજી છે તો રિપોર્ટ રાઇટિંગ છે, writing on visual information, formal speech, application, બરાબર, અને grammar. Okay, application writing in grammar અને ગ્રામરમાં ટેન્સીસ અને બધા પાર્ટ છે. પ્રશ્નપત્ર 2 જે તમારા વિષય વસ્તુનું પેપર હશે એની અંદર મુદ્દાસર જવાબ આપો, 7 પ્રશ્નો, દરેક પ્રશ્નના 5 ગુણ છે. ઓકે, માંગ્યા પ્રમાણે જવાબ આપો, 100 થી 150 શબ્દોમાં 7 પ્રશ્નો, દરેક પ્રશ્નના 4 ગુણ. એક બે વાક્યમાં જવાબ આપો, દરેક પ્રશ્નના 2 ગુણ, બરાબર છે. અને હેતુલક્ષી પ્રશ્નો જે છે એ દરેક પ્રશ્નનો 1 ગુણ, 15, એમાં 100 ગુણનું પેપર છે. ઓકે, પ્રાથમિક પરીક્ષા જે છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલ કટઓફથી વધુ ગુણ પ્રાથમિક પરીક્ષા મેળવનાર ઉમેદવારને જ મુખ્ય પરીક્ષા આપી શકાશે, બરાબર. એના માટે અલગ અરજી કરવાની નહીં રહે. જે કટઓફ બહાર પડશે એ કટઓફના વિદ્યાર્થીઓને જ પછી મુખ્ય પરીક્ષાનું જે કોલ લેટર છે એ મળી જશે. ધેન મુખ્ય પરીક્ષા જે છે યાદ રાખજો, જનરલ કેટેગરી વાળાએ મુખ્ય પરીક્ષાની અંદર ખાસ યાદ રાખજો, જનરલ કેટેગરી વાળાએ મુખ્ય પરીક્ષાની અંદર 60% મેળવવાના રહેશે, જ્યારે એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ, ઓબીસી અને પીએચ ઉમેદવારના કિસ્સામાં ઓછામાં ઓછા 55% ઉમેદવાર, બરાબર, મેરિટ લિસ્ટમાં આટલા 55% મેળવવાના રહેશે. સો આ વસ્તુ બહુ અગત્યની છે, અત્યારથી મહેનત શરૂ કરી દો, બરાબર છે. ધેન શિક્ષક અભિરુચિ કસોટીના મેરિટ લિસ્ટની મર્યાદા, કે જ્યાં મેરિટ લિસ્ટ ક્યાં સુધી માન્ય ગણાશે, તો જ્યાં સુધી બીજી TAT આવે છે, TAT HS આવે છે અને એનું મેરિટ લિસ્ટ બહાર પડે છે ત્યાં સુધી માન્ય ગણાશે. જેમ કે લાસ્ટ TAT 2023માં લગભગ આવી હતી, તો અત્યારે આ મેરિટ લિસ્ટ આવે ત્યાં સુધી એનું મેરિટ લિસ્ટ માન્ય ગણાતું હતું. સો આની મેરિટ લિસ્ટ એ રીતે માન્ય ગણાશે. હવે અમે શું લઈને આવ્યા છીએ સ્પેશિયલી, તો TAT HS અને એસ માટે ઓલરેડી TAT S પણ આવી રહી છે. સો અમે યુટ્યુબ ઉપર ફ્રી લેક્ચર સિરીઝ લઈને આવી રહ્યા છે વિભાગ 1 માટે. વિભાગ 1 માટે kiswa career academy આવતા સોમવારથી, આવતો સોમવાર એટલે 9 ફેબ્રુઆરી 2026 થી ફ્રી ઓનલાઈન યુટ્યુબ ઉપર અમે TAT HS અને એચની લેક્ચર સિરીઝ વિભાગ 1, આખું વિભાગ 1 અમે કવર કરાવીશું. 29 માર્ચ પહેલા, 29 માર્ચ પહેલા આખો વિભાગ 1 અમે કવર કરાવી દઈશું. લગભગ સોમથી શુક્ર લેક્ચર રહેશે, બરાબર છે? અને એમાં ને એમાં અમે એમસીક્યુ પણ કરાવીશું. તમે એ એમસીક્યુ થી એક ટેસ્ટનો પણ ફીલ કરશો કે જાણે કે અમે ટેસ્ટ આપી રહ્યા છે, બરાબર? સો ખાસ યાદ રાખજો, આ free lecture series Kiswa career academy. તમે જો આ ફ્રી લેક્ચર સિરીઝનો લાભ મેળવવા માંગતા હો, પહેલા તો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને તમારા જેટલા પણ નજીકના મિત્રો છે બધાને આની લિંક શેર કરી દો. ઓકે, ઠીક છે. પીએસઆઈ પત્ર લેખન વધુ વાળો વિડીયો ખૂબ જ સરસ. ઓકે, આભાર, આભાર. ઓકે, દેન ઠીક છે સર, આની બેચ ઓનલાઈન રહેશે? બેચ નથી, આ એકચ્યુઅલીમાં બેચ આ યુટ્યુબ પર લાઈવ ફ્રી છે, લાઈવ આવશે યુટ્યુબ પર, લાઈવ ફ્રીમાં તમને આ વસ્તુ ભણાવવામાં આવશે, બરાબર? બિલકુલ ફ્રીમાં. સો મેક્સિમમ શેર કરો. આ અમે બિલકુલ વિદ્યાર્થીઓને આખો વિભાગ 1 ફ્રીમાં ભણાવીશું. TAT HS નો આખો વિભાગ 1. સાહેબ, વિભાગ 1 એટલે કઈ કઈ વસ્તુ આવી ગઈ? ભાઈ, વિભાગ 1 ની અંદર તમને ખબર હોવી જોઈએ કે કઈ કઈ વસ્તુ આવી ગઈ, બરાબર છે? આ વિભાગ 1 ની વાત ચાલી રહી છે, જે બિલકુલ ફ્રી યુટ્યુબ પર ફ્રી, બરાબર છે? યુટ્યુબ પર ફ્રી કઈ કઈ વસ્તુ આવશે? તો અત્યારે આપણે જોઈ ગયા જીકે, સાદી ભાષામાં કેવું હોય તો 20 ગુણ છે એના, 20 ગુણ છે જીકે, બરાબર? ધેન જે શિક્ષણના વિષયો છે, શિક્ષણના વિષયોની અંદર શિક્ષણની ફિલસૂફી આવી ગઈ, બરાબર? શૈક્ષણિક મનોવિજ્ઞાન આવી ગયું, શૈક્ષણિક મનોવિજ્ઞાન, વર્ગ વ્યવહાર મૂલ્યાંકન આવી ગયું, વર્ગ વ્યવહાર મૂલ્યાંકન. આ ત્રણે ત્રણ થઈને 35 માર્ક્સ છે સાહેબ. એમાં આ શિક્ષણની ફિલસૂફી 10 માર્ક્સ, મનોવિજ્ઞાન 15 માર્ક્સ, આ 10 માર્ક્સ, આ 35 માર્ક્સ એ પણ આવી ગયા. ધેન એના પછી શું છે? તો કે સાહેબ રીઝનિંગ છે, તાર્કિક અભિયોગ્યતા એટલે કે રીઝનિંગ. રીઝનિંગ કેટલા માર્ક્સનું છે સાહેબ? 15 માર્ક્સનું છે, એ પણ આવી ગયું. અને એના પછી ઇંગ્લિશ ગ્રામર 15 માર્ક્સનું છે, એ પણ આવી ગયું. ગુજરાતી ગ્રામર 15 માર્ક્સનું છે, એ પણ આવી ગયું. આ 100 માર્ક્સનું kiswa career academy તમને બિલકુલ બિલકુલ ફ્રીની અંદર યુટ્યુબ ઉપર ભણાવશે, બિલકુલ ફ્રીમાં ભણાવશે, બરાબર છે? ખાસ યાદ રાખજો, બિલકુલ ફ્રીમાં ભણાવશે. સો ઝડપથી લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને પહેલો લેક્ચર એની શરૂઆત હું શૈક્ષણિક મનોવિજ્ઞાન સાથે જ કરીશ. ઓલરેડી મારો એક લેક્ચર વૃદ્ધિ અને વિકાસ મુકાઈ ગયો છે, બરાબર છે? હવે શૈક્ષણિક મનોવિજ્ઞાન સાથે જ આપણે લેક્ચરની શરૂઆત કરીશું. Clear? Okay. BA, MCom, BEd. હા, એમકોમ એટલે તમે કોમર્સ કર્યું છે. હા, તો કોમર્સમાં એકાઉન્ટ છે. એમકોમમાં તમારો વિષય મુખ્ય કયો હતો એના આધારે તમે ભરી શકો છો.
ઓકે, તો અહીંયા સુધી લેક્ચર રાખીએ છીએ, કેમ કે અત્યારે તરત જ હવે બીજું લેક્ચર cce વાળા માટે મેથ્સનું શરૂ થવા જઈ રહ્યું છે. તો આ લેક્ચરને મેક્સિમમ શેર કરજો, બરાબર? વધુમાં વધુ શેર કરજો. અને kiswa career academy ખાસ યાદ રાખજો, PSI paper 2 mentorship program પણ ચલાવી રહી છે. આ ઉપરાંત cce બેચ 1199ની અંદર લાઈવ cce બેચ પણ આપણે શરૂ કરી દીધી છે. તો kiswa career academyની Instagram channel, Facebook, YouTube, Telegram ચેનલને જોઈન કરી દેજો, જેથી કરીને દરેક માહિતીનું અપડેશન તમને મળે.